ઉકેલ આવશે. ખાડીપુરથી બચાવવા જાપાની એજન્સીની મદદ લેવાશે. જાપાની જાયકા કંપની પ્લાન્ટ બનાવવા માટે મદદ કરશે. જાપાનની કંપની કાયમી ઉકેલ માટે ડિઝાઇન બનાવશે. કોઈપણ ચાર્જ વગર જાપાનના નિષ્ણાંતો આપણને સેવા આપશે. ખાડીના પૂરથી સુરતનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જાય છે. મહત્વનું છે કે ચોમાસામાં દર વર્ષે ખાડીપુરથી લોકો હેરાન પરેશાન થાય છે. તેમાં પણ મીઠી ખાડી અને સણિયા હેમાદ વિસ્તારમાં ખાડીપુરના પાણી ફરી વળે છે અને આ પાણી 4થી 5 દિવસ સુધી ઉતરતા નથી. ત્યારે કાયમી આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે હવે જાપાનની કંપની મદદ કરશે. જાપાનની જાયકા નામની કંપની ખાડીપુરના નિવારણ માટે એક ડિઝાઇન તૈયાર કરશે.
ઉપરવાસનું જો વરસાદ અને જો ડેમના જો પાણીનું નિકાલ છે એને કારણે ફ્લડના પ્રશ્નો ઊભા થાય છે અને સાથે સાથે જો દરિયાનું પાણી છે જ્યારે બેકવોટર્સ થાય છે ત્યારે પણ ફ્લડની પરિસ્થિતિ ઉદ્ભવે છે. આ તમામ પાસાઓને ધ્યાને રાખીને એક ઇન્ટિગ્રેટેડ ફ્લડ મિટિગેશન પ્લાન અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવે એમના માટે જાપાન ઇન્ટરનેશનલ કોઓપરેશન એજન્સી સાથે કોર્ડિનેટ કરવામાં આવ્યું છે. સદર એજન્સીએ આ પ્લાન તૈયાર કરવા માટે વગર કોઈ ચાર્જ લીધા એમની જો નેશનલ અને ઇન્ટરનેશનલ એક્સપર્ટીઝ છે એમને સુરત મહાનગરપાલિકાને પૂરું પાડવા માટે સંમતિ દર્શાવી છે. સ્થાયી સમિતિમાં પ્રપોઝલ મૂકવામાં આવ્યું છે. ભવિષ્યમાં ગુજરાત સરકારશ્રી અને ભારત સરકારશ્રી સાથે સંકલન કરીને એમની સંમતિથી આ જાયકા સાથે કોર્ડિનેટ કરીને સુરત શહેરનું એક સમગ્ર ફ્લડ મિટિગેશન પ્લાન બનાવવામાં આવશે.
ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર